એક ગામમાં ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણ કોઈ જ કામ ધંધો કરતો નહોતો. બ્રાહ્મણની વહુ ઘણી સમજદાર હતી. આથી બ્રાહ્મણની વહુએ તેને કહ્યું, હવે તો તમે કાંઈક કામ ધંધો કરો તો સારું. છોકરા હવે તો કોઈ વાર ભૂખે મરે છે. બ્રાહ્મણ બોલ્યો, પણ હું શું કરું? મને કાંઈ જ આવડતું નથી. તું કાંઈક બતાવ તો સારું. બ્રાહ્મણી ભણેલી અને ડાહી હતી. આથી બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું, લ્યો, આ એક શ્લોક હું તમને મોઢે કરાવું છું. તે જઈને કોઈ રાજા પાસે સંભળાવજો, એટલે તે તમને થોડા ઘણા પૈસા જરૂર આપશે. શ્લોક ભૂલી જશો નહીં. પહેલાના જમાનામાં રાજાઓ કોઈ વ્યક્તિ પાસેથી શ્લોક કે કવિતા સાંભળે અને ખુશ થાય તો તે માણસને ઇનામ આપતા. આથી બ્રાહ્મણીને આશા હતી કે શ્લોક સાંભળીને રાજા કંઈક ઇનામ તો જરૂર આપશે. બ્રાહ્મણની પત્નીએ તો બ્રાહ્મણને શ્લોક મોઢે કરાવ્યો. મોઢે કરેલો શ્લોક બોલતા બોલતા બ્રાહ્મણ તો પરદેશ એટલે કે બીજે ગામ જવા નીકળ્યો. તેણે રસ્તામાં ખાવા માટે ભાથું લીધું હતું. રસ્તે જતા એક નદી આવી. બ્રાહ્મણ તો નદીમાં નાહવા અને ભાથું ખાવા રોકાયો. બ્રાહ્મણ તો નાહવા ધોવામાં રોકાયો એટલા સમયમાં તો તે તેની પત્નીએ ગોખાવેલો શ્લોક ભૂલી ગયો. બ્રાહ્મણ તો શ્લોક યાદ કરવા લાગ્યો, પરંતુ તેને કાંઈ યાદ જ ના આવે. બ્રાહ્મણ શ્લોક યાદ કરતો હતો એ જ સમયે તેણે એક જળકુકડીને નદી કિનારે ખોદતી જોઈ. આથી બ્રાહ્મણના મનમાં એક નવું જ ચરણ એકાએક સૂઝ્યું અને બોલ્યો, ખડબડ ખડબડ ખોદત હૈ. બ્રાહ્મણ તો ખડબડ ખડબડ ખોદત હૈ એમ બોલવા લાગ્યો. તેનો અવાજ જળકુકડીએ સાંભળ્યો. આથી જળકુકડીએ ડોક લાંબી કરી અને બ્રાહ્મણને જોવા લાગી. બ્રાહ્મણ જળકુકડીને જોઈને તેને બીજી પંક્તિ સૂઝી અને તે બોલ્યો, લાંબી ડોકે જોવત હૈ. બ્રાહ્મણ તો આમ બોલવા લાગ્યો એટલે જળકુકડીને બીક લાગી અને આથી તે ચૂપચાપ લપાઈને બેસી ગઈ. જળકુકડીને આ રીતે બેસેલી જોઈ બ્રાહ્મણને તો ત્રીજું ચરણ સ્ફુર્યું અને તે બોલ્યો, કુકડ મુકડ બેઠત હૈ. આ પંક્તિ પણ તે વારંવાર બોલવા લાગ્યો એટલે જળકુકડી તો દોડીને પાણીમાં જતી રહી. આથી બ્રાહ્મણને ચોથું ચરણ સ્ફુર્યું અને તે બોલ્યો, ધડબડ ધડબડ દોડત હૈ. બ્રાહ્મણ તો તેની પત્નીએ શીખવેલો શ્લોક ભૂલી ગયો હતો, પરંતુ તેને આ બીજો શ્લોક હાથ લાગી ગયો. તેને તો જાણે આ જ શ્લોક શીખવ્યો હોય એમ માનીને આગળ ચાલવા લાગ્યો.
કે ખડબડ ખડબડ ખોદત હૈ, લાંબી ડોકે જોવત હૈ, કુકડ મુકડ બેઠત હૈ, ધડબડ ધડબડ દોડત હૈ. અને પહોંચ્યો રાજાની કચેરી, એટલે કે રાજાના દરબારમાં. રાજાના દરબારમાં જઈને તે તો શ્લોક બોલવા લાગ્યો, ખડબડ ખડબડ ખોદત હૈ, લાંબી ડોકે જોવત હૈ, કુકડ મુકડ બેઠત હૈ, ધડબડ ધડબડ દોડત હૈ. પછી રાજાએ બ્રાહ્મણને કહ્યું, મહારાજ, બે ચાર દિવસ પછી પાછા કચેરીમાં આવજો. હમણાં રાજાના સીધા પાણી ખાઓ અને સુખેથી રહો. તમારા શ્લોકનો જવાબ તમને પછીથી આપીશું. રાજાને કે તેના કોઈ દરબારીને આ શ્લોકના અર્થની ખબર ના પડી. રાજાએ આ શ્લોક લખી લીધો. આમ બ્રાહ્મણ તો દરબારમાંથી ગયો. રાજા તો શ્લોકનો વિચાર કરવા લાગ્યા. તેમણે તો એ શ્લોક પોતાના સુવાના ઓરડામાં લખાવ્યો, જેથી તેનો વિચાર કરી શકાય. રાતના બાર વાગે રાજા ઉઠે અને શાંતિથી એકાંતમાં શ્લોક બોલે અને એનો વિચાર કરે. એક રાત્રે ચાર ચોર રાજાના મહેલમાં ચોરી કરવા આવ્યા. તેઓ રાજાના મહેલ પાસે જઈને ખોદવા લાગ્યા. એ વખતે રાતના બાર વાગ્યા હતા. રાજા ઉઠીને શ્લોકના પહેલા ચરણનો વિચાર કરતા હતા. એ સમયે ચારે ચોર ખોદી રહ્યા હતા. રાજા તો શ્લોકનું પહેલું ચરણ બોલ્યા, ખડબડ ખડબડ ખોદત હૈ. ચારે ચોરોએ આ પંક્તિ સાંભળી. એમને થયું કે રાજા જાગે છે અને તેમને ખોદવાનો અવાજ સાંભળ્યો છે. આથી એક ચોરે ખાતરી કરવા માટે એક ચોરને બારી પર ચડાવ્યો. પેલો ચોર તો રાજા જાગે છે કે નહીં તેની ખાતરી કરવા ડોક લાંબી કરી ઓરડામાં જોવા લાગ્યો. એ જ સમયે રાજા બીજું ચરણ બોલ્યા, લાંબી ડોકે જોવત હૈ. જે ચોર બારીમાંથી જોતો હતો તેને તો આ સાંભળીને ખાતરી થઈ ગઈ કે આ રાજા તો જાગે છે અને રાજાએ તેને બારીમાંથી ડોક લાંબી કરીને જોતા જોઈ લીધો છે. તે તો એકદમ નીચે ઉતરી ગયો. તે ચોરે બીજા ત્રણેય ચોરને ચૂપચાપ બેસી જવાનો ઈશારો કર્યો. બધા ચોર ચૂપચાપ એકબીજાને લપાઈને બેસી ગયા. એટલામાં તો રાજા ત્રીજું ચરણ બોલ્યા, કુકડ મુકડ બેઠત હૈ. હવે તો આ ચારેય ચોરોને વિશ્વાસ થઈ ગયો કે રાજા આપણને જુએ છે અને તેમને બધી જ ખબર પડી ગઈ છે. ચોરોને થયું કે જો આપણે પકડાઈ જઈશું તો મરી જઈશું. આથી બીકને લીધે તેઓ એકદમ દોડવા લાગ્યા. ત્યાં તો રાજા ચોથું ચરણ બોલ્યા, ધડબડ ધડબડ દોડત હૈ.
આ ચારેય ચોર બીજા કોઈ નહીં પરંતુ રાજાના ચોકીદાર હતા. તેમની દાનત બગડેલી, તેથી ચોરી કરવાનો વિચાર તેમના મનમાં આવ્યો હતો. આ ચારેય ચોર પોતપોતાના ઘરે ભાગી ગયા. બીજા દિવસે રાજાનો દરબાર ભરાયો, પરંતુ આ ચારેયમાંથી એક પણ ચોકીદાર રાજાને સલામ કરવા ના આવ્યો. આથી રાજાને નવાઈ લાગી. તેણે પૂછ્યું, આજે દરબારો સલામે કેમ નથી આવ્યા? કોઈ સાજુ માંદું તો નથી થયું ને? આમ પૂછી રાજાએ તો બીજા સિપાહીઓને તે ચારેય દરબારના ઘરે તેમને બોલાવવા મોકલ્યા. ચારેય દરબાનો દરબારમાં હાજર થયા અને રાજાને સલામ કરી ચૂપચાપ ઊભા રહ્યા. રાજાએ પૂછ્યું, બોલો, તમે આજે કચેરીમાં કેમ નહોતા આવ્યા? ચારેય દરબાનો ધ્રુજવા લાગ્યા. તે બધા તો એવું જ માનતા હતા કે રાજાને રાતની બધી જ વાત ખબર છે. તેમને થયું કે હવે જો ખોટું બોલીશું તો તો મારા જ જઈશું, અને આથી તેમણે તો રાતે બનેલી ઘટના કહી દીધી. રાજા આખી વાત સાંભળીને ખૂબ જ નવાઈ પામ્યા. રાજાને તો તરત જ પેલો બ્રાહ્મણ યાદ આવ્યો. રાજાને થયું કે આ તો પેલા બ્રાહ્મણના શ્લોકને લીધે જ થયું. શ્લોક તો ખૂબ જ ચમત્કારી નીકળ્યો. આમ રાજા તો બ્રાહ્મણ ઉપર ખુશ થયો અને રાજાએ બ્રાહ્મણને દરબારમાં બોલાવ્યો. રાજાએ બ્રાહ્મણને સારું ઇનામ આપી વિદાય કર્યો. બ્રાહ્મણને સારું ઇનામ મળ્યું હોવાથી તેણે તો આ શ્લોકનો અર્થ કહેવાની ચર્ચા પણ ન કરી અને દરબારમાંથી નીકળી ગયો. બ્રાહ્મણ તો ઇનામ લઈ ઘરે ગયો ને ખાધું પીધું ને મોજ કરી.